કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો અમારું ગુડ મોર્નિંગ થઈ ગયું છે કા?
Oh my God!
મેરા દુકુને છે ને જરીક તાવ આવી ગયો છે, નિમાના થઈ ગયા છે. કેમ છો બધા મજામાં? તો કે મજામાં જ હશે, કાંઈ વાંધો નહીં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, તમે કોઈ કરતા નથી. અને ભાઈ ઘણાની કમેન્ટ હતી, ભાઈ ડેલી વ્લોગ બનાવો. ડેલી વ્લોગ બનાવવાના જ છે, પણ આમ કાંઈક વ્યૂ થોડા સારા આવે ને પછી ડેલી વ્લોગ બનાવવાના છે. આપણે મજા જ કરવાની છે. હવે અત્યારે તો સવારમાં ઉઠીને હજી માવો નથી ખાધો, ચાય નથી પીધો અમે. કા ચાય નથી પીધો અમે હજી. હજી ચા પાણી પી લો, પહેલાં નાસ્તો કરવા જવું છે. નાસ્તો કરી પો ખાઈ પછી મળીએ આપણે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બને રહીજો. બધાને ટાટા કહી ટાટા. તો મિત્રો અત્યારે નીચે આવી ગયો છે, માવો ખાઈ લીધો છે, ચા પીને માવો ખાઈ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હવે છે ને પેલા આપણે નાસ્તો લેતા આવીએ. નાસ્તામાં છે ને પાતરા, મને પાતરા બહુ ભાવે. પાતરા તો કિરણ જોડો અહીંયા છે, અહીંયા બેઠો, અહીંયા દુકાન છે. એટલે દુકાન હું અહીંયા ફૂલ વેચે. મારી ગાડી આમ ગાડીને છે ને ભાઈ હમણાં કમ્પ્લીટ બનાવવાની છે. આને આપણી પહેલી ગાડી છે, ગાડી વેચવાની નથી. એને છે ને હમણાં નવેસરથી આખી મોડિફાઈ કરવાની છે ટૂંક સમયમાં. એનું એન્જિન એ પતી ગયું છે, એટલે એને કમ્પ્લીટ બનાવવાની છે. પહેલાં તો અત્યારે એમાં ઓઇલ નાખવું જોઈએ, ઓઇલ નાખી પછી એનું એન્જિન બનાવવાનું છે ને આખી ગાડી મોડિફાઈ કરવાની છે. હવે દસ પંદર દિવસ આવવા દો, પછી એને કમ્પ્લીટ મોડિફાઈ કરી નાખી. હાલો તો પહેલાં છે ને હું નાસ્તો લેતા આવું ને પછી મીરાને આગળ દવાખાને લઈ જવાની છે, પછી વિચારીએ. અમારો નાસ્તો આવી ગયો છે. ઉર્વી સાથે તૂટી પડી. હા તો તને બહુ મજા આવે ને ખાવાની? હે એટલો ઈડલી છે, પાતરા છે, ખમણ છે, પછી પાતોડી છે. હાલો હવે ફટાફટ છે ને નાસ્તો કરી લઈ. મીરા દીકુ હુતા છે, બતાવું મજા ને એને છે ને મજા ઊંધી ગઈ, હુતા છે. તૈયાર તૈયાર થઈ ગયું, ઉઠી ગઈ છે. હવે આજે દવાખાને જવાનું છે. હા તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે કાનભાઈની સલૂને. કિરણભાઈ નું કટિંગ કરાવવા અમે આવ્યા છીએ. અહીંયા જો અમારું કટિંગ ચાલુ છે. આ છે મયુરભાઈ. મયુરભાઈ કેમ છે?
બસ મજા મજા હો ભાઈ.
તો વાંધો નહીં. કાનભાઈ તમને?
ઓલા ઓલા તમારા સાલે સાહેબ ને કેમ છે? કાનભાઈ ના સાલે સાહેબ છે હો ભાઈ. આમ સુંદરવામાં કઈ તો હાલે ને, એક સુંદરવામાં હતા. હા હા, જો ભાઈ અહીંયા કૈલાસ હેર સલૂન છે, એક્ઝેક્ટલી માતાવાડી સર્કલ છે ને એની આગળ છે. અહીંયા જો, અહીંયા આવી જો બધા, અહીંયા મુલાકાત કરવા આપણે. અહીંયા આવીને ખાલી મારું નામ દેજો પેલા, તમને ચા પાણી પાહે. પછી તો તમારે કટિંગ ચાલુ કરશે. કિરણનું કટિંગ કરાવવાનું છે એટલે અમે અહીંયા આવ્યા છે. ને આ સોંગ અહીંયા તમારે વાગે ને, આ સોંગ અમારે આમાં ન સંભળાવવું જોઈએ. યુટ્યુબ વાળા છે ને બહુ હોશિયાર છે, તરત કોપીરાઇટ આવી જાય. આ જો આમે સોંગ વાગે અરજીતનું. કાંઈ નહીં, હવે કટિંગ કરાવી નાખીએ ને પછી છે ને મારે દાઢી સેટ કરાવી છે. આપણે શેપ મરાવવાનો હોય દાઢીમાં, મૂછું ને આગળા બાકડા, પછી ભાગીએ અહીંથી. તો મિત્રો અત્યારે જમીન અમે નવરા થઈ ગયા છે. મિયા દીકુ જો ફૂ ફૂ કરે છે, ફૂ. એને દાંત આવે છે ને એટલે તાવ આવી ગયો છે. જો નવા નવા દાંત આવે છે. કા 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 મીરા? તો હવે છે ને હવે આગળ બધા કાંક બહાર જવાનો પ્લાન બનાવીએ, આગળ ભેગા થઈને કાં જવું કાંઈ ખબર નથી અત્યારે. તમને તો ખબર પડી ગઈ હોય થંબનેલ જોઈને. હવે આગળ બધા ભેગા થઈ પછી વિચારીએ ક્યાં જવું એમ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે તમને પણ. હવાની મૂડ વગરની હતી તો રમેશથી. મીરા, એ મીરા, આવું આવું જ ફૂ, એ બાપા, એ બાપા, આ પા પા એમ કરાય નહીં. મીરા ને મમ્મી જો હાલવા ખડાવે છે.
હાલો સા સા લપસી જાય મોઢામાંથી.
તો મિત્રો અત્યારે અમે નીચે આવી ગયા છે ને મને છે ને શ્યામભાઈ લેવા આવ્યા છે. શ્યામભાઈ, કાળિયાભાઈ.
આ જો અમે આને લેવા આવ્યા હતા. જો ઠંડી કેટલી છે, ઠંડી સુરતમાં એટલી છે ને ભાઈ કે આવડા સ્વેટર કાઢતો જ નથી. જો તને બહુ ટાઈટ હોય એટલે
સ્વેટર નથી, ટી શર્ટ છે.
હવે આખા ગામને ખબર પડે આની નીચે તે શર્ટ પહેરવી. આને લે એટલી બધી ટાઈટ હતી તો એ દેખાવ કરે.
ઠંડી લાગે
એવું નથી ભાઈ, એ છે ને દેખાવ કરે. કોને દેખાવ કરતો હોય કોને ખબર હોય, અમને તો ખબર જ છે. એ જો નીચે જો શર્ટ પહેર્યું જરૂર. અત્યારે સ્વેટર કાળું છે ને એટલે કાળું સ્વેટર પહેરી નહીં આવ્યો, એ એટલો તો એ દેખાવ કરે. રવિવારે અત્યારે ત્રણ વાગે તો નાહી ધોઈને તૈયાર થાય ને બધા સવારમાં થાય ને એટલે એ અત્યારે નાહી ધોઈને તૈયાર થાય. હવે આને આના લીધે અમારે મોડું થાય કાયમ.
તું એલા હોય રહેતો હોય તો ઘરે સાનો મનો.
વહેલો કરતો હોય. હાલો હવે ભાગીએ, હાલો હાલો કાંઈક જઈએ રખડવા. તો અમે જો અહીંયા કાંઈક લોકેશન આવ્યા છે. આવડા કે અહીંયા નથી મજા આવતી કે ઓલે બધા બેઠા છે ને આપણે ત્યાં જવું છે. હા આને આને જો આને નથી મજા આવતી, અહીંયા નથી મજા આવતી. એને મજા આવે ને ત્યાં અમારે પાછી ગાડી રોકવી પડે, નકર પછી મજા ન આવે. આ શું કહું ને, આવ ન મજા આવે.
આવે તો જવાનું હોય ને.
મજા આવે તો પછી મજા કરવાની, નકર નહીં મજા કરવાની. કાંઈ નહીં, આપણે ઓલું જે લોકેશન હતું ત્યાં હોય ભાઈ પાછા આડી આગળ જ છે. આકોર છે ને મજા આવે.
આંબાને મોર કરવા.
હા હે તો ખરી આમાં કેરીઓ આવી છે કઈ. તું આગળ જાય ને રાખની ભાઈ, નકર કાંક નેરમાં નાખી આગળ. મોર આવે ઓ હે કેટલા મોર છે પણ. એટલે મોર એટલે હું મોરમાં આંબાને જે ઓલા મોગરા ખૂટે ને મોગરા કેરીઓના, એને અમે મોર કહીએ. તમે શું કહો કોમેન્ટ કરી દો પછી ના, અમે તો એને મોર કહીએ. કેરીઓ હવે આવશે ને એટલે અત્યારથી ઠંડીનો મોર ફૂટવાનું ચાલુ થઈ જાય. પછી એમાં કેરી આવે મીઠી મીઠી મજા આવે કેરી ખાવાની.
ઓલી વખતે સોરી હતી ખબર છે ને?
એ કાંઈ નથી ચોરી, આ ખોટી નો છે. હાલ આયા જાવ, આયા આયા.
પેલા અહીંયા આવે.
આ જો પાછા ઓલું અમારું જૂનું જાણીતું લોકેશન હતું ન્યા લઈને આવ્યો. કાંઈ વાંધો નહીં, અહીંયા આગળ ઘડી હવેણ કરીએ. અહીંયા ફોન આવ્યો કે હું ન્યા આવું તું ન્યા રે, તું અહીંયા આવ્યું બીજું શું હવે. તો મિત્રો અહીંયા જો કોકની ચીકુડી છે ને એમાં નીચે ચીકુ પડેલા છે મસ્ત મસ્ત ના મીઠા એટલા છે ને અપૂડો કેવાક છે મીઠા પર ભાઈ.
અરે બહુ મીઠા મારા ભાઈ, આમ જો.
અમે છે ને કઈ તોડીને નથી ખાતો, અહીં નીચે પડ્યા છે ને એમાંથી અમે મસ્ત ખાઈએ છીએ, મસ્ત મજા મજા આવે છે ખાવાના. કાન્યો આવી ગયો છે એ બધા જો સામે વિભા. હાલો તો ન્યા જઈએ આગળ ચીકુ ખાતા ખાતા જઈએ. આવું છે આને ચીકુ મળતા આવે મસ્તી ના, બાકી જોઈ લે થોડા વાળ તો જો આને. તો અમે પાછો માવો ખાઈ લીધો છે. ઓલા બે માણસો છે ને જો સામે જો મોબાઈલ કરે છે જોઈશ કાંઈક. પછી બીજા બધા અહીંયા છે અહીંયા જરા. આ ભાઈ છે ને હવે જાય છે કાંઈક.
તારે કઈ બનાવવાનું છે?
તારે કઈ કઈ બનાવવાનું છે એટલે હું અહીંયા કઈ પ્રોગ્રામ નથી, વીડિયો બનાવવાની વાત કરે છે.
લગતા હે. આવું છે.
કાનજીભાઈ, તો શું કહેશો આજના અમારા વ્લોગ વિશે તમે કાંઈક બે શબ્દ?
બસ આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
નેક્સ્ટ વ્લોગમાં આપણે મળીશું. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શક્કરપારા.
સકર સકર સર સર સકર
પ્લીઝ સપકરા સરકબર સબરકરાય સર સરક.
પ્રાઇસ કરો.
નહીં નહીં ભાઈ, હજી અમારે અહીંયા અમારે હજી ખોટી થવાનું છે. અત્યારે બે બે ત્રણ ત્રણ રીલું દબડી નાખી છે. અપરાધી તો કેવો થઈ ગયો. આના વાળ તમે ઓલા રાજકોટવાળા વ્લોગમાં જોયા હતા ને દાદા? આ કેમ બા પોળો પોળો હેલો આવે છે? આને બાપુને ઘોડીનો એમ ગડી ગયો લાગે.
अरे कहना क्या चाहते हो?
એવું નથી મિલુભાઈ,
ઓલા દીનોની સામે છે. હું ભાઈ તો
એવું નથી. એ તો જેને જેને વીહ નોરી અડી જાય ને એના, જેને જેને વીહ નોરી અડી જાય ને એની પોઝિશન આજ આવી.
હમ હું હું
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
વીહનોરી.
હા, એ સમજાય એને વંદન.
બાકી બધાને અભિનંદન. કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. તો હવે મળીએ પાછા ઘડીક રહીને. આવડા છે ને ફોટા પાડી પાડીને ધરાય નહીં. જો હજી અહીંયા ઓલે પછી અહીંયા ગયા ને એટલે અહીંયા સ્ટેશન કરી નાખ્યું. જો તો પાછા બધા ઓલો જો કાંક વીડિયાની ચર્ચા હાલે, આવડા કાંક ફોટાની ચર્ચા હાલે. એટલે અહીંયા તો ધરાતા જ નથી ફોટા પાડી પાડીને. આ ભાઈ જો અહીંયા બળતણ કાપે છે. બધા ફોટા પાડી પાડીને ધરાતા નથી. કાંઈ વાંધો નહીં, પાડી લ્યો, આ તમારો સમય છે, પાડી લ્યો, વાંધો નહીં, પાડી લ્યો. એ દીના, ફોટા ફોટા પાડીને ધરાઈ ગયો તો હાલો નહીં હવે. ઓય ફોટા પાડી પાડીને ગોરીલો કાલા બેન તો પાછું
હલા વ્લોગમાં આવી જાય.
કાંઈ નહીં. હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. અમે અહીંથી છે ને ધીમે ધીમે મજરા મજરા નીકળીએ છીએ. પેલા છે ને અમે જો અહીંયા વીડિયો બનાવવા આવતા, અહીંયા જો અત્યારે પ્લોટિંગ પડી ગયા.
અહીંયા આંબા હતા.
શરૂઆત આ અહીંયા આંબા હતા, મોટી જબર બાગ હતી. અહીંયા છે ને કેરીઓ એક નંબર આવતી કા
આ ખેતરમાં વીડિયો પેલો
બહુ. આ ખેતરમાં બહુ મીને.
આપણો હિંચકો અહીંયા તો જો લીમડો હતો જ નહીં.
હા, હિસકો હિસકો. અહીંયા અમારે પહેલી બેઠક અમારી અહીંયા હતી. અહીંથી અમે શરૂઆત કરી હતી.
તાળીઓ તાળીઓ.
હા, તાડીએથી. કાનાનો મારો વીડિયો પહેલો વીડિયો ત્યાં અમે શૂટ કર્યો.
આયા મુલાકાત થઈ ગઈ આ જગ્યાએ આપણે આવ્યું
આ બોર્ડ જોતો બનાવી હતી. ફરતી કોર પાણી છે અને વચ્ચે છે ને આ જમવાનું છે, હોટલ છે. બોર્ડ બનાવી, ફરતી કોર પાણી, સ્ટીમર. આનું ફ્રીમાં પ્રમોશન કરી નાખ્યું.
પ્રમોશન સારું છે એમ દેખાય.
સારું છે એટલે લોકેશન. જય મેલડીમાં. અહીંયા ચેકપોસ્ટ છે હો ભાઈ. તો મિત્રો આ છે સુરતનું અમેજિયા. અહીંયા છે ને પેલા ફોટા પાડી પાડીને સોતરા કાઢી નાખ્યા. લોકેશન કેમ છે? ફોટા પાડવાનું એક નંબર લોકેશન છે. પેલા અમે બહુ અહીંયા ફોટા પાડ્યા.
અમે જ્યાં અહીંયા લોકેશન જ એવું છે, ફોટા પાડવાનું મજા જ આવતી. કોતરા કાઢ નાખે એટલે ફોટા પાડી નાખે. તો મિત્રો અમે અત્યારે ઘરે અમારા મ- મંદિરે નીચે પૂગી ગયા છે. હા જો આ માવા ખાતા હોય ને આવું બધું લાવવું પડે. આમાં તો લખેલું છે, આમાં શું લખ્યું છે? કેન્સર થાય અહીંયા, હાનિકારક છે. તો આ માવાનું વ્યસન થઈ ગયું ને, હવે ખાવું પડે. આને કેવું હારું, આને કઈ વ્યસન જ નહીં, એક રૂપિયાનો ખર્ચો નહીં હો.
કાંઈ નહીં
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
એ મહિને પાંત્રીસ ચાલીસ હજાર પાંત્રીસ ચાલીસ હજાર નું કામ કરે ને એ બધા પૈસા એના ખાલી કપડા જ લેવાના, બાકી એક રૂપિયાનો ખર્ચો નહીં.
ખર્ચો જ નહીં.
હવે આ નાસ્તો લાવ્યો છે વિપેરભાઈ, આ નાસ્તો કરતા રહીએ. હવે નાસ્તો હા હાલ
નાસ્તો કરાવે. હા લાવ્યો એ કોના માટે લાવ્યો?
ઉપર હાલ ઉપર
ઉપર ક્યાં? હાવ ઉપર, હાવ
ઉપર નહીં, આપણી રૂમે હાલી. રાધા માટે ને મીરા માટે નાસ્તો છે, લઈ જવું પડે ને કાંઈક નાસ્તો.
રૂમે એવું છે, કાંઈ વાંધો નહીં. ફેમિલી માટે છે, અમારા માટે ભાઈ નાસ્તો નથી.
તું સાંજે જમવા વહી આવી છે, નાસ્તાની ક્યાં કરે, ભાઈઓ માટે માન છે. છે ખોલ ખોલ ખોલ. હા જો અમારે મીરાને હવે સારું થઈ ગયું. મીરાને છે ને વડાપાઉં ખાવું જો. હે બાબા એ ઢોળ આ વડાપાઉં લેવો, નાસ્તો કરવા એ નાસ્તો કરવો છે છોકરી, નાસ્તો કરવો છે. હા નાસ્તો કરવો છે. હા તાવ વારો થઈ ગયો કા બેન, તાવ વારો થઈ ગયો. મીરાને છે ને દાંતું આવે છે નાના નાના મસ્તીના, કા એને તાવ જેવું આવી ગયું. કાંઈ નહીં, હવે નાસ્તો લેવે છે, નાસ્તો કરી લઈએ. રાધા ગોરી ઓલી રૂમમાં છે, આવે છે આગળ નાસ્તો કરવા. હું કહેતી હતી? હે
તીખું નો નાખીને આવે.
તીખું તો ખાવું પડે ને વડાપાઉં, કા મીરા? કા મીરા તીખું તો ખાવું પડે ને. આને ખાવું છે હવે તો જરીક એવું મોઢામાં પાવ નાખ્યું ને જો તો ખાસથી. કાલુડી કાલુલી, એ બાબા એ બાબા જો ગઈ.
ઓય.
હાલો હવે છે ને નાસ્તો કરી લઈએ ફટાફટ. ખાવું ગમે?
દોડી.
હમ. મમ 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 મમ.